તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું અમારી એકેડેમીની અંદર. હવે આજના વિડીયોની અંદર આપણે કેશ ફ્લો એનાલિસિસ કરવાના છે, બટ તમને તો ખબર હશે કે આ જે આપણે કરીએ છીએ એ ફંડામેન્ટલ એનાલિસિસની આખી સિરીઝ આપણે કરીએ છીએ ને એ આનો પાંચમો વિડીયો છે. આના પહેલાંના જે ચાર વિડીયો છે ને એ અમે ઓલરેડી ડિસ્કસ કરી લીધા છે. તો અગર તમે એ વિડીયો નહીં જોયા ને તો તમે આ વિડીયોને કન્ટિન્યુ ના કરશો. તમે સૌથી પહેલાં એ વિડીયોને જુઓ, પછી તમે આ વિડીયોને કન્ટિન્યુ કરી શકો છો. અને અગર તમે ચાર વિડીયોને જોઈ લીધા છે તો તમે આ સિરીઝને કન્ટિન્યુ કરી શકો છો. હવે અગર હું તમને એવું કહું કે જે આપણે પાછળના વિડીયોઝમાં શીખ્યું એ બધું નકામું જ હશે અગર આજનો જે વિડીયો છે એ આપણે ધ્યાનથી ના જોઈએ, કારણ કે પાછળ આપણે જે ચાર વિડીયોમાં શીખ્યું ને એ શું શીખ્યું? આપણે બહુ બધા રેશિયોઝ જોયા, બહુ બધી ટર્મ્સ ડિસ્કસ કરી, આપણે ક્વોલિટેટિવ એનાલિસિસ જોયું. હવે આ બધી જ વસ્તુ છે ને નકામી જશે અગર આજનો વિડીયો આપણે ધ્યાનથી ના જોઈએ, કારણ કે આ જેટલી બી વસ્તુ આપણે શીખી હતી ને પાછળ, એ છે ને કંપની મેનિપ્યુલેટ કરી શકે છે. મેનિપ્યુલેટનો મતલબ છે કંપની એની સાથે છેડછાડ કરી શકે છે અને આપણા લોકોને ખોટા રેશિયો બતાવી શકે છે. તો આપણે એ ખોટા રેશિયો જોઈને આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીશું ને તો આપણું જે ઇન્વેસ્ટમેન્ટ છે ને એ બી ખોટું જશે. તો આ વસ્તુ ચેક કરવા માટે કે કંપની આપણને જે રેશિયો બતાવે છે, કંપની આપણે જે ટર્મ્સ બતાવે છે એ બધી સાચી છે કે ખોટી છે, એની માટે આપણે કેશ ફ્લો એનાલિસિસ કરવું જરૂરી છે. તો હવે કેશ ફ્લો એનાલિસિસ એને કઈ રીતે કરાય એ આજે આપણે આજના વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. તો વિડીયોને છે ને ધ્યાનથી જોજો અને છેક છેલ્લા સુધી જોજો, જેથી તમને ઓવરઓલ નોલેજ આખું મળી શકે. હવે જે કેશ ફ્લો એનાલિસિસ છે ને એ ત્રણ ભાગમાં ડિવાઈડ થઈ જાય છે. સૌથી જે પહેલું છે એ છે ઓપરેટિંગ કેશ ફ્લો, બીજું છે એ છે ઇન્વેસ્ટિંગ કેશ ફ્લો અને જે ત્રીજું છે ને એ છે ફાઇનાન્સિંગ કેશ ફ્લો. અને જે કેશ ફ્લો વસ્તુ છે ને એ ફંડામેન્ટલ એનાલિસિસનો ત્રીજો ભાગ છે, એટલે આને આપણે સમજવું બહુ જરૂરી છે. તો આપણે એક એક કરીને ધ્યાનથી સમજીશું કે આ બધી વસ્તુઓ શું કહે છે. તો જે સૌથી પહેલી વસ્તુ છે ને એને કહેવાય operating cash flow. Operating cash flow એક સિમ્પલ રીતે તમને સમજાવું તો જે કંપનીની પ્રોડક્ટ છે ને, જે કંપનીની જે બી સર્વિસ છે, એ સર્વિસને, એ પ્રોડક્ટને કસ્ટમરને વેચીને એ જે પૈસા આવે છે પ્રોડક્ટ અને સર્વિસને વેચીને કંપનીની અંદર, એને કહેવાય છે ઓપરેટિંગ કેશ ફ્લો. તો જનરલી જે પણ કંપનીનો બિઝનેસ છે એ બિઝનેસમાં સેલ્સ કરીને જે સેલ્સ થ્રુ એને પૈસા આવે છે ને એ બધું આપણને ઓપરેટિંગ કેશ ફ્લોની અંદર દેખાતું હોય છે. તો હવે આપણે તમને એક ચાર્ટ બતાવું છું. હવે આ જે ચાર્ટ છે ને મારા ભાઈ, એ ટીસીએસનો ચાર્ટ છે. હવે ટીસીએસના ચાર્ટની અંદર આપણે કોઈ પણ જાતનું ચાર્ટ હોય ને તો એમાં એક વસ્તુ ધ્યાન રાખવાની કે જે પણ અહીંયા અગર આપણા નંબર અહીંયા નેગેટિવમાં દેખાય તો એનો મતલબ છે કે કંપનીની બહાર પૈસા જઈ રહ્યા છે, અને અગર આપણને નંબર પોઝિટિવમાં દેખાય તો એનો મતલબ છે કંપનીની અંદર પૈસા આવી રહ્યા છે. અને બીજી વસ્તુ કે આ જે પણ નંબર અહીંયા તમને દેખાય છે ને એ બધા કરોડોમાં છે. તો આ ટીસીએસના એક્ઝામ્પલમાં આપણે જોઈએ તો ટીસીએસના એક્ઝામ્પલમાં માર્ચ 2020માં ટીસીએસની અંદર પોતાની સેલ્સ કરીને 32,369 કરોડનું એને પ્રોફિટ કર્યું હતું. અને એ જ 2020માં, 2022માં એ જે સેલ્સ છે, એ જે રેવન્યુ છે એનું 39 કરોડ 949 કરોડ થઈ ગયું હતું. અને એ જ માર્ચ 2024માં વધીને 44 કરોડ 338 કરોડ થઈ ગયું હતું.
તો અહીંયા આપણને જોવા મળે છે કે આ જે ટીસીએસ કંપની છે ને, એનું જે પ્રોફિટ છે એ દર વર્ષે વધતું જાય છે અને આ જે નંબર છે ને એ પોઝિટિવમાં છે. તો આ જે ઓપરેટિંગ કેશ ફ્લો છે ને, એને આપણે હંમેશા ધ્યાન રાખવાનું કે આ નંબર પોઝિટિવમાં હોવો જોઈએ, કારણ કે અગર નેગેટિવમાં હોય તો એનો શું મતલબ ગણાય કે કંપની પોતાની જે પ્રોડક્ટ છે, જે સર્વિસ છે ને, એ તો કસ્ટમરને વેચી દીધી છે, પણ કસ્ટમરને વેચ્યા પછી બી કંપની પાસેથી બીજા વધારે પૈસા બહાર જતા રહ્યા છે. તો આ વસ્તુ કંપનીની અંદર ક્યારે પણ ના હોવી જોઈએ. તો આ વસ્તુનું હંમેશા આપણે ધ્યાન રાખવાનું કે જે ઓપરેટિંગ કેશ ફ્લો છે એ હંમેશા પોઝિટિવ હોવો જોઈએ. હવે જે બીજી વસ્તુ છે ને, એને કહેવાય investing cash flow. Investing કેશફ્લોનો જે મતલબ છે એ છે કે કંપની પાસે જે કેશ અંદર આવ્યું છે, કંપની પાસે જે પૈસા આવ્યા છે પ્રોફિટ કમાઈને, એ પૈસાને કંપની કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરી રહી છે. તો આ બધી જે વસ્તુ છે ને, એ આપણાને ઇન્વેસ્ટિંગ કેશફ્લોની અંદર જોવા મળતી હોય છે. તો ટીસીએસનું અગર આપણે ઇન્વેસ્ટિંગ કેશફ્લો જોઈએ તો અહીંયા આપણને દેખાય છે કે 2020માં આ જે નંબર છે ને, એ આપણને પોઝિટિવમાં દેખાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે 2020માં કંપનીની અંદર 8,565 કરોડ રૂપિયા આવ્યા હતા. હવે આ નંબર પોઝિટિવમાં આપણને એટલા માટે દેખાય છે કે કંપની જે બહુ પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કરી હતી ને, એનું રિટર્ન કંપનીને અત્યારે મળી રહ્યું છે. અને ઇન્વેસ્ટિંગ કેશફ્લોની અંદર છે ને, નંબર પોઝિટિવ બી હોય અને નેગેટિવ બી હોય ને, તો બી આપણે ટેન્શન લેવાની જરૂર નથી, એવું તમને આગળ સમજાવું છું. હવે 2020નું આપણે જોયું કે નંબર પોઝિટિવ હતો. હવે તમે 2021માં જુઓ કે કંપનીનું જે નંબર છે અહીંયા માઇનસમાં દેખાય છે. અહીંયા 8,130 કરોડ રૂપિયા કંપનીની બહાર ગયા છે, તો એટલે અહીંયા જે નંબર છે ને એ માઇનસ દેખાય છે. આ જે પૈસા બહાર ગયા છે ને મારા ભાઈ, એ છે ને એક ઇન્વેસ્ટિંગ પર્પઝથી ગયા છે. તો અહીંયા આપણે ગભરાવાની જરૂર નથી. આનું જે રિટર્ન છે ને એ આગળ જઈને કંપનીને મળવાનું જ છે. હવે અહીંયા આપણે 2024માં જોઈએ તો અહીંયા તમને નંબર છે ને ફરીથી પોઝિટિવ દેખાતો હશે. અહીંયા જે નંબર છે એ છે 6,026 કરોડ રૂપિયા. તો આ જે કંપની છે ને એ પ્રોફિટ કમાયું છે, એનું રિટર્ન કમાયું છે કંપનીએ, તો એટલે નંબર અહીંયા આપણને પોઝિટિવમાં દેખાય છે. તો હવે આપણને ખબર પડી ગઈ હશે કે ભાઈ, ઇન્વેસ્ટિંગ કેશ ફ્લો શું હોય છે. અને ઇન્વેસ્ટિંગ કેશ ફ્લોનો જે નંબર છે ને એ પોઝિટિવ હોય ને નેગેટિવ હોય ને તો બી ટેન્શન નહીં લેવાની. ખાલી એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે જે ઓપરેટિંગ કેશ ફ્લો છે, જે કંપની પોતાનો વ્યવસાય બિઝનેસ કરીને પૈસા ખેંચતી હોય છે ને, એ પૈસા હંમેશા પોઝિટિવમાં હોવા જોઈએ. તો ખાલી ઓપરેટિંગ કેશ ફ્લો છે ને એ જ હંમેશા પોઝિટિવ છે ને, તો એ વસ્તુ જોઈ લેવાની. હવે આપણે બે વસ્તુ ડિસ્કસ કરી, ઓપરેટિંગ કેશ ફ્લો અને ઇન્વેસ્ટિંગ કેશ ફ્લો. હવે જે ત્રીજું આવે છે ને એ છે ફાઇનાન્સિંગ કેશ ફ્લો. ફાઇનાન્સિંગ કેશ ફ્લોનો મતલબ છે કે કંપની જે પણ બિઝનેસ કરે છે એનાથી જે પ્રોફિટ કમાય છે ને, એ પૈસામાંથી કંપની જે એનું દેવું છે એ કેટલું પૂરું કરી રહી છે. તો અગર ફાઇનાન્સિંગ જે કેશફ્લો છે ને એ હંમેશા તમને નેગેટિવમાં દેખાશે. તો અગર કંપનીનો જે નેગેટિવમાં દેખાય તો એનો મતલબ છે કે જે કંપની એનું દેવું છે એ દેવુંનો ઇન્ટરેસ્ટ કાં તો ચૂકવી રહી છે, કાં તો એ જે દેવું છે ને એને ધીમે ધીમે ઓછું કરી રહી છે. અને જે ત્રીજો રીઝન છે ને એ છે કે કંપની પોતાના શેર હોલ્ડરને એક ડિવિડન્ડ આપી રહી છે. તો છે ને એ આપણાને એના ફાઇનાન્સિંગ કેશફ્લોની અંદર દેખાતી હોય છે. તો હવે આપણે જોઈએ કે ટીસીએસના એક્ઝામ્પલમાં આ વસ્તુ શું કહે છે.
હવે ટીસીએસનું ચાર્ટ આપણે જોઈએ તો અહીંયા છે ને બધા જ નંબર નેગેટિવમાં છે. એનો મતલબ છે કે કંપની એનું કાં તો જે ઇન્ટરેસ્ટ છે એ ચૂકવી રહી છે, જે એનું જે દેવું છે એ ઓછું કરી રહી છે અને બીજી વસ્તુ કે આમાંથી જ કંપની પોતાના શેર હોલ્ડરને ડિવિડન્ડ બી આપી રહી છે. હવે ટીસીએસના એક્ઝામ્પલમાં તો આપણને દેખાયું કે ભાઈ, જે નંબર છે ને બધા નેગેટિવમાં છે. તો અગર તમારે આ વસ્તુ જોયું કે કઈ કઈ પૈસા જાય છે, કઈ કઈ જગ્યાએ કંપની એનું દેવું ભરી રહી છે કે કંપની એનું ઇન્ટરેસ્ટ ચૂકવી રહી છે કે એના શેર હોલ્ડરને ડિવિડન્ડ આપી રહી છે, તો આ બધી વસ્તુ ડિટેલમાં છે ને આપણને એનએસસી અને બીએસસીની વેબસાઇટમાં જોવા મળતી હોય છે. એની અંદર તમે જશો તો ત્યાં તમારે એની એન્યુઅલ રિપોર્ટ વાંચવાની કંપનીની, તો ત્યાં તમને આ બધી વસ્તુઓ જોવા મળતી હોય છે. હવે ટીસીએસના એક્ઝામ્પલમાં તો જોયું કે આ જે નંબર છે ને નેગેટિવ છે, બટ આ નંબર પોઝિટિવ બી હોઈ શકે છે. હવે પોઝિટિવ ક્યારે હોય? જ્યારે કંપની ફરીથી કોઈ બેંકથી લોન લે ને અને જે કંપનીની અંદર પૈસા આવે ને ત્યારે આ નંબર પોઝિટિવ હોય. હવે આપણાના જે ત્રણ વસ્તુ છે, operating cash flow, investing cash flow અને ફાઇનાન્સિંગ કેશ ફ્લો, આ તમને ક્લિયર થઈ ગયું હશે. હવે જેવી રીતે સ્ટાર્ટિંગમાં મેં વાત કરી હતી ને કે ભાઈ, અગર આપણે આ કેશ ફ્લો એનાલિસિસ નહીં જોઈએ તો જે કંપનીના રેશિયોઝ છે એ આપણને ખોટા બતાવી શકે છે. તો હવે આપણે કઈ રીતે ચેક કરી શકીએ છીએ કે ભાઈ, જેના કંપની રેશિયો બતાવે છે એ સાચા છે કે ખોટા છે? તો આની માટે છે ને તમારે કંપનીની નેટ ઇન્કમ ચેક કરવી પડશે. તો હવે આપણે ટીસીએસની નેટ ઇન્કમ જોઈએ કે ટીસીએસની નેટ ઇન્કમ શું છે. તો અહીંયા તમને દેખાતું હશે કે ટીસીએસની જે નેટ ઇન્કમ છે ને એ 45,908 કરોડ રૂપિયા છે અને આ જે વસ્તુ છે એ અમે ટિકર ટેપની વેબસાઇટ પર જોઈ રહ્યા છે. અને આ જ વસ્તુને આપણે ઓપરેટિંગ કેશફ્લોની અંદર જોઈએ ને તો અહીંયા આપણને દેખાય છે કે ભાઈ, ટીસીએસે સેલ્સ તો કરી હતી 45,908 કરોડની, પણ ટીસીએસની અંદર જે પૈસા આવ્યા છે ને એ છે 44 કરોડ 338 કરોડ. તો અહીંયા તમને સાફ દેખાતું હશે કે ભાઈ, જે એને સેલ્સ કરી છે એના કરતાં ઓછા પૈસા ટીસીએસ કંપનીની અંદર આવ્યા. તો હવે આ જે ડિફરન્સ છે ને એ ખાલી 3.5 ટકાનો છે અને અગર જે ડિફરન્સ છે એ 10-20 ટકાનો હોય ને તો પણ ચાલી જાય, બટ અગર આ જે ડિફરન્સ છે એ 40-50 ટકાથી વધી જાય છે ને તો આપણે જેવા ઇન્વેસ્ટરે એકવાર વિચારવું જોઈએ અને બહુ રિસર્ચ કરીને એ કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. તો જ્યારે પણ આપણે ચેક કરવું ને કે કંપની જેના રેશિયો છે, જેનું પ્રોફિટ છે, એ બધું સાચું બતાવે છે કે ખોટું બતાવે છે, તો આ જે નેટ ઇન્કમ વસ્તુ છે ને એને તમારે કેશફ્લોની સાથે જોઈ લેવાની કે અગર જે નેટ ઇન્કમ છે એ કેશફ્લોના 10-20% આજુબાજુ હોય ને તો ચાલી જશે, બટ અગર 40-50 ટકાનો ડિફરન્સ આવે છે તો આપણે એવી કંપનીથી હંમેશા દૂર રહેવાનું, કાં તો બહુ રિસર્ચ કરીને એની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવાનું. તો અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો નીચે કમેન્ટમાં ઇન્ટરેસ્ટ લખી દેજો. અને તમે વિડીયો અત્યાર સુધી જોયો છે તો મને ખબર છે કે તમને સ્ટોક માર્કેટમાં ખૂબ જ રસ છે અને તમે લોંગ ટર્મમાં સ્ટોક માર્કેટથી પૈસા કમાવાના છો. તો અગર તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને મારી સાથે જોડાઈ જાઓ છો ને તો મારી આ ગેરંટી છે કે તમને લોંગ ટર્મમાં કરોડપતિ બનાવીને જ છોડીશ અને ખોટા રસ્તા પર લઈ જઈને નહીં, એક સાચા રસ્તા પર લઈ જઈને જ્યાં હું પોતે ચાલીને આગળ વધી રહ્યો છું.